નોટબંધી અને કોરોના કાળના કારણે રત્ન કલાકારોના પરિવારની સ્થિતિ વધુ કથળી રહી છે છે સુરતમાં રત્ન કલાકારોએ આંદોલનની ચેતવણી આપી અને કોરોના કાળના કારણે રત્ન કલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કથળી રહી છે આ કારણોસર રત્ન કલાકારોના પરિવારના સભ્યો આપઘાત કરી રહ્યા છે તેવા સમય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું કોઈ જ નિરાકરણ લાવવામાં આવ્યું નથી આગામી ત્રીસમી માર્ચના રોજ હડતાલ અને કતારગામથી કાપોદરા હીરાબાગ સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે આ માટે સુરતની હીરા માર્કેટ અને કારખાનાઓમાં બેનરો લગાવવામાં આવ્યા છે આ હડતાલમાં વધુમાં વધુ રત્ન કલાકારો જોડાય તે માટે સોશિયલ મીડિયા ઉપર વિડીયો થકી અપીલ કરવાની સાથે હડતાલમાં જોડાવા માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે આ સાથે જ કતારગામ વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે ત્યાં ઢોલ વગાડીને હડતાલમાં જોડાવા અપીલ કરવામાં આવી રહી છે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે દસમી માર્ચે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રત્ન કલાકારોની સમસ્યાઓ અંગે સરકારનું ધ્યાન દોર્યું હતું સંગઠન દ્વારા ત્રીસમી માર્ચ બે હજાર પચીસના ઉદ્યોગ બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી છે આ સાથે જ રત્ન કલાકાર એકતા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે જે ગાંધી ચિંધ્યા માર્ગે નીકાળવામાં આવશે રેલી માટે પોલીસ વિભાગ પાસે પરમિશન માટેની અરજી કરવામાં આવી છે સોશિયલ મીડિયામાં જણાવવામાં આવ્યું છે કે સરકારની સાથે સાથે હીરા ઉદ્યોગકાર પણ કલાકારોની પરિસ્થિતિ સમજે અને આગળ આવે તે ખૂબ જ જરૂરી છે આ માટે એક દિવસના બદલે દસ દિવસ પણ હડતાલ કરવી પડે તો તૈયારી રાખજો કારણ કે કોરોના કાળમાં આપણે ત્રણ મહિના સુધી ઘરે બેઠા હતા જ્યારે હાલમાં આપણું અને આપણા પરિવારનું ગુજરાન ચલાવવાનો પ્રશ્ન છે ત્યારે તમામ એકજૂટ થઈને આગળ આવશે તો જ આપણા પ્રશ્નો ઉકેલાશે હીરા ઉદ્યોગના રત્ન કલાકારો પગાર અને ભાવ વધારો તથા સરકાર રત્ન કલાકારોને આર્થિક મદદ કરે તેવી માંગ સાથે ત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ અહિંસક સ્વયંભૂ હડતાલમાં જોડાશો કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી રત્ન કલાકારોનો પગાર કે ભાવમાં કોઈ જ વધારો થયો નથી મોંઘવારી દિન પ્રતિદિન વધી રહી છે ત્યારે કલાકારોના પગાર વધવાના બદલે ઘટી રહ્યા છે ત્યારે કલાકારો માટે બેંકની લોનના હપ્તા ભરવા બાળકોની શિક્ષણ ફી ભરવી મકાનના ભાડા ભરવા અને પોતાના પરિવારનું ઘર ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે જેથી આપણે હવે હડતાલ પાડવાનું નક્કી કર્યું છે તો ભાઈઓ જેમાં તમારે સાથ સહકાર આપવાનો છે કેમ કે તમારો સાથ સહકારથી જ મજબૂત સંગઠન બનશે અને આપણી એકતા જ આપણી શક્તિ છે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષે હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે અનેક રત્ન કલાકારો રોજગાર ગુમાવી રહ્યા છે પગારમાં ઘટાડો થઈ રહ્યો છે અને આર્થિક સંકળામણમાં કારણે આત્મહત્યા જેવા બનાવો વધી રહ્યા છે ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને હડતાલમાં અને એકતા રેલીમાં જોડાવાનું આહવાન કર્યું છે જો સરકાર રત્ન કલાકારોની માંગણીઓનો વિચાર નહીં કરે તો હડતાળના કારણે શ્રતના હીરા ઉદ્યોગને મોટો ઝટકો લાગી શકે છે

ત્રીસ તારીખે સવારે સાડા નવ વાગે હડતાલ નું આયોજન છે હડતાલ માટે તો કારીગરો ને અત્યારે કોઈના ઘર ચલાવવા એમ જ નથી કારણ કે જો શેઠિયા જેને સલામતી આપે તો બિસારા ઘર ચલાવી શકે ને એટલે આ માટે સરકારને મોદી સાહેબ ને જ આમાં ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની કે કે ગમે ગમે ના ના ભાવ વધારા આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરી અને સેઠિયા કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે બાકી ઘરમાં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી બોલો ઘર ખર્ચા જ ચાલે છે અને આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય કારીગર તરીકે રોટી મળે એવું માટે સરકારને ધ્યાન આપવું જ પડે તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી આમાં લોકો મરી પણ જાય છે આમાં કેટલા માણસો મરી જાય છે સરકારને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે રોજીરોટી અને જો આ હીરા માટે જો હીરાનો ધંધો આખી દુનિયાનો પહેલો નંબર નો ધંધો છે આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગ ને શેઠિયા કમાય એટલે કારીગર ને આપવાના જ છે બાકી જો શેઠિયાને સપોર્ટ નથી આપતા

તો ઈવડા ઈ પાછા બી સારા નમસ્કાર મારું નામ છે ભાવેશ કાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ ગઈ 10 તારીખ ના રોજ કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપી 20 દિવસનું અલ્ટીમેટમ આપવા માં આવ્યું કે 30 તારીખ ના રોજ રત્ન કલાકારોનો 30% ભાવ વધારો કરવામાં નહી આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાલનો એલાન કરીએ છીએ ત્યારબાદ થોડી ઘણી સરકાર સરકાર હરકતમાં હતી મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન કરવામાં આવશે ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે ને સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે અમારો જે ઉદ્દેશ્ય છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેરો હોય આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ કતારકામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલી ની અંદર હજારો સંખ્યા ની અંદર કારીગરો જોડાશે આપના માધ્યમથી રત્ન કલાકારો ને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ આજે હંમેશા રત્ન મંદિર આવે છે ત્યારે શોષણ એ લોકો ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે અમે ત્રીસ ટકાની માંગણી કરીએ છીએ તો તાત્કાલિક ના ધોરણે ભાવ વધારવામાં આવે ને ઉચ્ચસ્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલી ની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલી ને સફળ બનાવે અને કાલ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહીએ આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રત્ન